VLOG બંધ કરી દેવાનો હતો કે મારે વ્લોગ હવે પોસ્ટ બનાવવા જ નહીં. પપ્પી કરા હે બિયાન કેસર કેરી. હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. હું લઈને આવ્યો છું જોરદાર નવો વ્લોગ અને વ્લોગની શરૂઆત કરીએ તો અત્યારે થઈ ગયા છે રાતના લગભગ 8 વાગ્યા છે. 8 વાગે વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ છીએ અને આજે હું બનાવવાનું છું જમવાનું પોતે, કારણ કે ગોલું ગઈ છે વટાદરા. હું અને પ્રિન્સ જો આમ બે જ જણા છે આજે ઘેર અને મમ્મી પપ્પાને. આ શું બનાવવાનું આપણે? પાપડી બધું બનાવવાનું.
જો તો આ ફેંકવા ગઈ જંગલ.
વિજય મમરાની કોથળી ઊંધી કોણે તોડી હતી?
તો આના સિવાય કોણ કરી દીધું?
આ પેલો ઝારો ના મળે. તો શું ખાવું? તો શું ખાવું? મસ્ત લાગા. હજુ તેલ ગરમ નહીં થયું લે.
મોટો સગડો તો.
પણ મેં ઓછો રાખ્યો છે. છે મોટો સગડો રાખ. હા, શું ખાવું તારે? જો કેરીઓ, તો પેલી કેરી મોટી લાવ્યો છો કઈ?
આ શું હોય કે પડી?
એટલે મોટી કેરી કઈ મેલી દીકા? આ રે જો કેસર કેરી.
આના મેલી પાછું.
એ ચો આવતું તે. હા બેટા,
આ ખાઈ જા ને લે હેડ. હવે કોથળા ના અચ્છા.
પપ્પી કરા હે બિયાન. લાય બતાય. હે હો, જો હું શું બનાવવા જો મકાઈ પાપડી.
નહીં સંભળાય લે બોલશે. સ્પીકરમાં ચો અવાજ આવે મને.
તો ગાઈસ જો હું બનાવું છું, ગાઈસ બનાવું છું હું મેનુ. આપણને આવું જ આવડે છોકરાને.
શું છે? તમે કોથરો નાખ્યાનું કહ્યું નહીં આ બાર ચૂલા આગળ.
શું કે
દીકરા
બસ ગેસ બંધ કરી દો ને.
આવું કરી દે.
પલળી ગયો. બસ ગેસ બંધ કરી દીધો. હવે આમાં નાખીશું આપણા હંચર, સરસ મજાનો.
ના, ફ્રીજમાં મેલવાની હતા. દીકુ, ઠંડી કરવા ખસા કોઈ
ફ્રીઝરમાં મેલ દે ને, ફ્રીજ ફૂલ કરી દે.
ખસા કોઈ મંજીત એક બોટલ લાવવાની જોઈ. ગુલાબી એક બોટલ માં લઈ ગઈ ને.
ઓવે એક બોટલ વટાત રાખે ને કઈ છે આપણે. બસ
લાય.
દોસ્તો, પલળી ગયો.
જો દૂધ દોરા છે ખસ ને આગો હે. તાર ડોલ દાદા ના.
પેલી મેં વિડીયો આજે મૂકી છે ને કે ગરમીવાળી, કે ગરમી તો એસીમાં જે રહેતા હોય એ લોકોને જ લાગે છે, બાકી બોર્ડર પર જવાન, ખેતરમાં કિસાન અને રસોડામાં કામ કરતી સ્ત્રી અથવા પુરુષને આજે પણ પંખા વગર કામ કરે છે. તો આપણે એવું જ છે, પંખા વગર જ કામ કરીએ છીએ, પંખો જ નહીં. તો હું બ્લોગ બંધ કરી દેવાનો હતો કે મારે બ્લોગ હવે પોસ્ટ બનાવવા જ નહીં, YouTube બંધ જ કરી દેવું હતું, પણ ફરી પાછું ચાલુ કર્યું. એટલે ચાલુ કરી એક દિવસ મેં ગેપ રાખી, આમ ડિમોટિવેટ થઈ ગયો હતો, પણ ઘણું બધું Motivation મળ્યું મને YouTube માંથી, કારણ કે બધા લોકો બ્લોગ બનાવે છે, બધા લોકો બ્લોગ બનાવીને વિડીયો બનાવીને YouTube માંથી પૈસા કમાય છે, તો હું કેમ ના કમાવું? તો પછી મેં ચાલુ કર્યું. આજે અત્યારે હમણાં સાંજે ચાલુ કર્યો બ્લોગ 8 વાગે. એટલે હવે દોસ્તો મને સપોર્ટ કરજો YouTube માં, અને થોડાક જ સમયમાં હવે આપણે કોમેડી વિડીયો પણ બનાવવાનું ચાલુ કરવાના છે આપણી ચેનલ ઉપર. ઓકે, તો એમાં પણ હવે સપોર્ટ કરજો, કારણ કે સ્ક્રિપ્ટ પણ હું જાતે લખવાનો છું, એક્ટિંગ પણ હું જાતે કરવાનો છું, અને મારું હવે ગ્રુપ હું ભેગું કરી રહ્યો છું. ઓકે, હવે કોફી બનાવવા માટે દૂધ ગરમ કરવા મેલ્યું છે, કોફી બનાવીએ છીએ અને પાછળ ભજન ચાલુ છે. જો બારી ખોલો, સંભળાય ભજન, કારણ કે પાછળ પેલા રેવા બા મરી ગયા હતા તો એમનું ભજન ચાલુ છે. તો દોસ્તો, વ્લોગમાં હવે સપોર્ટ કરતા રહેજો, મેક્સિમમ લોકો વ્લોગ શેર કરજો, કોમેન્ટ કરજો વ્લોગમાં. જો, કોફી માટે દૂધ મેળ દીધું છે. એટલે પહેલાં મેં એવું વિડીયો નાખ્યો હતો કે મેં કોફી બંધ કરું છું, પણ પછી ચાલુ કરી દીધી પાછી. 3-4 દાડા પછી પાછી ચાલુ કરી દીધી. ઓકે, તમે બ્લોગમાં બન્યા રહેજો. આ છે ગાયણી, કારણ કે મારી કોફી બનાવવાની સ્ટાઇલ કંઈક અલગ જ છે આખી. જો, આટલું ખાલી કોફી બનાવવા ખાલી 2-5 મિનિટ આવ્યો ને અંદર તો એ પલટી જવા મળ્યો. હવે નાહવા જઈશ, કોફી પીને નાહવા જઈશ પાછો. જો દોસ્તો, કોફી થઈ ગઈ છે આપણી તૈયાર. તો બધા એવું કહેશે કે આવી બનાવી બનાવી, અમે તો વાડકીમાં જ કોફી પીએ, બધા કરતાં અલગ જ. ઓકે, હવે આ રૂમમાં તો છે અંધારું, અમારો બેડ છે. દોસ્તો, હવે આપણે આ બ્લોગને અહીંયા આગળ એન્ડ કરીશું. અને બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને હા, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હું જઉં છું નાહવા, કારણ કે ગરમી થાય છે બહુ અને મારો આ ટાઈમ છે સૂતા પહેલાં, સુવાના અડધો કલાક પહેલાં હું નાહી લઉં છું, તો ભાઈ સરસ મજાની ઊંઘ આવી જાય છે. ઓકે, તો વ્લોગ પૂરેપૂરો જોજો અને હવે પછી કેવો કન્ટેન્ટ રાખું કોમેન્ટ કરજો. ઓકે, તો મળીએ, બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.